કોણ કે લાકડાનું સપ્પુ ના બને? આ તો વાલજી વાઘ છે, લાકડાનું સપ્પુ બનાવે હે. તાની હું પેલા સો લોખંડ હતું હે. તાને અણી વાળું કરીએ એટલે લોખંડનું સપ્પુ જ બની જાય. હું કેવું?
આ
એ એ એ એ એ એ હાલ હમણાં પડશે બ્રા.
હું તો
બાપા ઉપર તો આવી મસ્તી ના હોય સોરી.
મસ્તી કરતો તો મસ્તી.
મસ્તી તો બરોબર છે, પછી મજાળા જેવી કરી ઢીલી પડી આરે મસ્તી.
હા, કેમ? હા,
ઓ બીવાઈ જાય કરી પરા.
હું તો બધા બીવરાવું છું આખા ગામમાં.
વાઘ આવે, ખાલી વાઘનું નામ પડે ગામમાં એટલે વસ્તી એવી હંતાઈ જાય. આ કૂતરાનું નામ પડે એટલે પબ્લિક ધોકો લઈ લઈને દોરે શેરી મહી નાખે.
હું તો ને નાના છોકરા તો મારથી બીવાઈને જતો રહ્યો.
હે, એટલે આપણા આ વાલજીનું વાઘનું નામ રાખવાનું છે ગામમાં તારે યાર.
નાના છોકરા તો આમ થઈને કોણ
મારા વાપરી નાખ્યા.
બાબા, હું જઉં છું ગામમાં.
હરદા હેડ, પાછું નહીં પરવાનું.
હા,
તાણે સોબરી ઉતારી નાખ્યો પાછા. હજી તો તો અરવિંદ કરે છે. અલે એવો કરે ને કે તું યાર આબરૂ રાખ મારી. હા,
મારા ઓછા પાણી ભરી ભરી મોટરો મેલતા નહીં કે નળિયું ભરાતા નહીં તાણી. એ થલ્યા. અલે હમણાં થાપ આવ્યો, હમણાં એકણી આવ્યો તો ઓય હમો કે એવું હોય તો તાણી મારા ઉલટે વઠારી ઈટાળા મેલશી. ઓમાય ઓમાય, આ કોમ કરું ખબર નહીં પડતી, વઠારી ઈટાળા મેલ મેલ કરી છે તાણી.
હું તો
હું છે હું છે કરતું
ગરમી એનો કરી હતી ધોબર
એ મારું ઉરસ્યો મોન વગરનું બોલે છે. એટલે એ હમણે થાપ તોણીને હમણે રોડ ઉપર પડે હમણે જઈને.
બૂમતું બૂમતું તોડી નાખો હમણાં હમણાં તોડી નાખો.
મારું ઉરસ્યો હેડો જી, હેડો જી.
ધોબર એ ધો એ ધોબર એ ધોબર એ ધોબર.
મારું ઉરસ્યો મોન વગરનું બોલે છે. લે આર્યો બગડી ગયો છે લે હમણાં લે આર્યો લે તાણી. આવું છું તારા બાપા પાસે ઉભો રે તાણી. ઓમાય આવું છું હમણાં જા તાણી. છેલ્લે જોઈ છી મારું ઉરસ્યું બગડી ગયો છે લે આર્યો બગડી ગયો. જવું પડશે, જવું પડશે વાલજી પાસે જવું પડશે, નહીં ચાલે એમ તો. મન વગરનું બોલતો થઈ ગયો છે લે આર્યો. આખા ગામમાં આવું ને આવું જ કરતો છે લે આર્યો. જવા દે બેન, જવા દે.
આ વિસનગર થી બીજું લાવવું પડ્યું. બોલ, આ દોરું તોડી નાખ્યું છે આખું. બંધી કાઢવા દે હરખું.
ગતું કરી હતી એકો વાત કરી હતી, પાછળ જઈને ઊંચો કરું.
દોયડી નવી લાવવી પડી, તોડી નાખી દોયડી. અરે શું છે રે? એ કોમ થાય છે? કમ્પ્લીટ છે. ઓ બાપરે, કોઈ દેખાતું નહીં. એ કોઈ સમજદાર થયો, વાયરાનો થયો છે. ઓ અલ્યા, આ તો વાલિયાનો ટેટુ દેખાતું નહીં. શું કરે છે રે?
હું થા હું થા
શું કરે છે તું?
ગમે તે ના કરતો તમારે તો ધોવાના આવે છે.
તો સારું છે, મી વચ્ચે ગળું ગાલ્યું નહીં, નકર ટૂંકું આવી જત કે.
ગતું તો અને ઉપર પડે તો વધારે ગતું થઈ જત.
કેમ આમ બોલે છે લે?
ગતું તો કે ગતું તો ફેંક ના આવડા.
બોલતો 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 શીખે છે
એ ગરમી નહીં ખાવાની.
પાછું ગરમી બોલતા શીખ ને બે લીધું હમણાં.
અરે ગતિયા
ચોટલા
વધારે ગરમી નહીં ખાવાની. હમણાં તો જોબર મને મારે છે. ગરમી નહીં બતાવવાની મને.
તું કોને ચમ આમ બોલે છે તું?
હું જા હું જા.
ચમ મોન વગર નો બોલતો થઈ ગયો છે લે?
એ તો ને તો ઊંધું ના.
અરે ઊભો રહે તું, ઊભો રહે, હું આપવા ઊભો રહે.
તો જમીના કાકા પાસે જ જવું. મારો ઓળખ્યો રમી થઈ ગયો છે, રમી થઈ ગયો છે.
ઓ ભગવાજી, તો નાટા
શું છે? જઉં છું વાલજી પાસે.
હું એ વાલજી પાસે જ જઉં.
ચમ
અને એના છોકરો હમણાં આવ્યો તો, હું એક હતો, એકો હોશ કરતો પેલું ધોરું તે પાછળ આવીને લટડ્યો.
એ
એટલે હારું તું હું વચ્ચે ગળું આ ગળું હમણાં ટૂંપો ખાઈ આવી જોત મને.
જો મારા ઓળશા એ બધા રાડ પડાય છે, બધા રાડ પડાય છે. હું પેલો પેલો છોકરો પાણી ભરીને મોટર ભૂલી ગયો તો તે પેલી નળી ભરાવતો હતો બધો.
તમ તમારું છે?
તે મારો ઓળખ્યો પાછળ ઈચાડા મેલી જાય, ઈચાડા મેલી જાય. મેં કીધું ચિયો છે ચિયો છે, પછી આ તો પાછળથી આવ્યો અને મારો ઓળખ્યો જોન તે બોલવા માંડ્યો, એ ગોબરિયા ગોબરિયા કરવા માંડ્યો અને બાથે પડ્યો મને તો.
એટલે મને એક ઘટું ઘટું એવું કરતો હતો.
તે મારો ઓળખ્યો આ કેટલો અંગાથી આવું કર્યું છે મને બહુ બગડી ગયો છે.
આ હમણાં બગડી ગયો.
અરે બહુ બગડી ગયો છે. આપણે વાલજીને કહેવું પડશે કે વાલજી આ બધું ના ચાલે યાર, છોકરો આવો થઈ ગયો છે.
આ એના જેવો જ છે, એને જ ચડાયો છે સો ટકા.
તાન થોડું સુધારો સુધારો યાર, આવું તો ના ચાલે. બધાનું મોટો યાર મન વગર બોલે છે એમ ચાલતું હોય યાર.
એ વાલજી ઘેર જ જઉં હું. એ લેડો તમે વાલજી, વાલજી ની ખબર લઈ આ જડો.
તાણી હું એ વાલજી પાસે જતો હતો. દેહાડા તને હેડજો. ઓ હેડો.
તો યા મારા ઓળખ્યા ગવાનો કોથળો કોલો કર્યો છે. મારા ઘરમાં ઉંદેરો ના પહેલા આયા બધું કેટલો મોટો મોટો ઉંદેરો, જંગલનો ઉંદેરો આઈ પઈ ગયો છે. હાથમાં તો કૂટી નાખવા છે. એની ઉંદેરી નહીં રહેતી, મારા ઓળખ્યા શોથી આઈ ગયા તારે.
હું ઘસી જાય કણી
ઉતારે ઉંદેરો હોગું છું
એવું કરે છે
તારો ઉંદેડો બહાર કાઢજો જો,
તારા ઉંદેડાને બહાર કાઢજે પેલો તું.
એટલે
તારો ઉંદેડો બહાર કાઢ પેલા.
બહાર કાઢ પેલા ટેટિયાને બહાર કાઢ પેલો.
ઉંદેરો નહીં, વાઘનું બચ્ચું છે.
એ વાઘનું બચ્ચું વાળી તું પેલા બહાર કાઢી નહીં
નહીં લે, એ તો ગામમાં ફરતો છે તો આખું હતા. હું તા
ફરતો છે વાળી, એનું થોડું આમ ઘ્યો ના ઘ્યો ના થોડું આમ
હાથ ને તો રાખ ને કે હાલ હમણાં ખ્યાલ નહીં પડી તા હમણાં.
હમણાં એક પડી જાય તને હમણાં કંટાળો કરાવી દીધો છે તારા છોકરા ઈ રે તાણી મન
જા જા ઓછી કરવા વાળી એટલે
એ તાર જેમ મન વગર નું બોલતો થઈ ગયો.
વગરનું બોલતો થઈ ગયો છે બધો.
તે બોલા બાપ જેવો બેટો હોય. હા,
એ બેટા વાળી ઓમ કોક શીખવાડવાનું રાખ, ઓમ જો તેમ ગોબરિયો ને ગોબરિયો કે કે કરે છે આખો દાડો, અને પેલો હખણો નતો તો ઈટાળા મેલતો તો.
છોકરું છે, છોકરું બોલે હે,
એટલે એ તું એનો બાપ છે, તને ખબર નહીં પડતી?
મને ખબર પડે છે, બધી ખબર પડે છે. જા જા, તાર તો થાતી થાય કરી લે, જા
તાણી એ એ એને તીર બગાડ્યો છે, એને તારા જેવો કરી નાખ્યો છે, એને
આ મને જ ચડાવે છે બધું.
જા કી લે ઓછી હારું જા જા હેડ.
તારા જેવો કરી નાખ્યો છે.
મને ખબર પડે છે.
એ શીખવાડજે લે કોક ને તો મારે આગળ નહીં રહું, એટલું વાર રાખજે પાછો.
હાલ હમણાં વધી ના હમણાં સોની વળી હેડ
પધેડી નાખ્યો વાળી. આ તારું જ નહીં, મેં બોડામ પડી જાય હમણાં.
ગંધાતી થા, ગંધાતી હેડ હેડ ને કમરા લે જા.
ગંધાતી વાળી શીખવાડી દેજે ને કે ગોમ વચ્ચે મારે આગળ નહીં રહું. વર રાખજે પાછો, એટલું વર રાખજે પાછો.
આ મુઠી મારા પગ તો કશું ના આવે લાઈ થી જો ઉપર ટૂંકી ગટર લઈ જાવ થી હાલ લતો છું.
હા, વર રાખજે. એ તું યાર મુખમાં પાણીને બોલ લે,
હા, મેં ડૂસો પરી ખાઈ ગયો હમણાં.
ડૂસો ભરવા વાળી એટલું વાર. એ એટલે ઘટું અના અંગાથી તો નહીં કશું કરાયું.
તારો મુઠ્ઠી હાથ હાથમાં નહીં આ ઉભા રાખજે.
હે દાખલા હો કે મુઠી રહ્યો મારો તો.
હેડ, એ તો કશું હતું નહીં, એ તો બધું યોના જોખમાં આવશે.
હા
હાલ તું તાર હેડ, હાલ ગરમી ચડી છે ને તને હા ખાતો તો શાંતિ રાખ, શાંતિ રાખ.
જા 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 હેડ ઓછી.
તારું જોર એક દાડો ના કાઢું તો ઉભા રાખતું.
હા, જોર કાઢી કોઈ કટવાળા પેદા જ નહીં છે ને. આ તો વાલજી વાઘ છે, જલે કો આગ કહે દે મુજે કો રાખ जिस राख से बने बारूद से વાલજી વાઘ કહે દે વાઘ થાતી થાય કર લે.
એ ઘરમાં મેલ્યા જ પૈસા ખાતાની થેલી લઈ આવજે. ઓ હું જઉં છું નેકવાસ કરવા, લઈને આવજે બાબા, ભૂલ ના. શું કીધું?
આવું તો થોડું ચાલતું છે તાણી, એ તો એવું પડશે.
એ એવું બખાડા કરતા કરતા જો બે જણા
પેલો બગડી ગયો છે વાલજી વાળો.
વાલજી વાળો ખરું ખરું બગડે તો
તાણી મન વગરનું જોજે બોલ બોલ કરે છે, અને ઓની બોલ બોલ કરતો હતો, અને મેં કે ગોબરો ગોબરો કરતો હતો મારો ઓળજો. એ તો ખબર પડે છે કે નહીં પડતી તારે કોઈને બોલાય શું બોલાય?
એટલે તમને બોલે છે એમ મોન વગરનું?
ઓવે
છોકરો કહેતો તો ખરો કે મોન વગરનું બોલે છે મોટો ને એને જે છોકરોને માર માર કરે છે.
તાન મારો ઓળજો બગડી ગયો છે હમણાંથી તો. તાણી
મને ઘટું ના ઘટું એવું કરતો હતો અને જઈને બે જણા વાલજી કે આજે એ એવો એ ભૂંડો એવો તે કે આજે એ તો બોલવાનો જ.
વાલજી એવું કહેતો એમ?
અમે તો વાલજી પાણી ગયા એટલે મારા ઓળજો એ તો એનાથી પાવર બહુ કરવા મોડ્યા વાલજી તો.
કશો હતો નહીં, હા બોલતા બે દવા છે મારા પાસે ની.
તાણી
હમણાં માર કોત વાલજી એ માર કોત, પણ આ તો બોલ્યા નહીં અમે.
અરે કોઈ કોઈ નિયમ મારવા નહીં આપડે, દવા છે મારા પાસે, તઈ તાર જો
ભાઈ આવું ના ચાલે કે યાર, મન વગર બોલું જો તો એ ચાલતું છે યાર. તાણી આ તો આપણે છીએ નહીં ચોક બીજા બોલે તો બે વાળા બે કોણ પટ્ટોની આલી દે તોણી તોણી.
ના ચાલે, ના ના ચાલે યાર. ખરું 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 ભાઈ, પણ તમે ચિંતા કરશો ને, એ ટેટિયાની દવા મારા પાસે છે.
તાણી દવા કરો યાર, ચાલતું છે આવું?
તમે જો તઈ તાર તમારે કોમ જતા હોય જો, એની દવા હું કરું છું. શું કીધું? મારે જવું તો એ તાર મને વોશ કરવા.
કંટાળી ગયું મગજ હવારોનું ફરી ગયું છે એના વાદે.
અલ્યા કીધું ના, કશો વાંધો નહીં, તે તાર જો.
પણ જે કરો એ મને કહેજો ખરા.
અરે તમને કહું હોય તમને બોલાવો તે જો.
ઓવે અને કોક ઠપકો આલજો પાછા.
અરે તો હું જઉં છું જો. શું કીધું? જો મારે હેતમ જવું છે નેક કરવા. હા મારા બેટા કોઈ છોકરો દેખાતો નહીં ને કા કોડો વેણાઈ ગયો ને, મારે એકલા વેણવો પડશે. ના ના એ એ બેટા ઓય ઓય યાર તારું જ કામ છે. કોડો કોડો વેણાઈ કે હું ઊભું જ છું.
શું કરે તો?
આનું કીધું કોઈક છોકરું હોય તો મને વેણાવે.
હવે લ્યો, હું મારા બાપાનું કામ નહીં કરતો ને તમારું તારું
અરે કરતી યાર
ના, હું ના કામ કરું.
ખબર કે તું કોડો વેણાવે ને મને તો તારું હગું કરાવું.
હા હમ હમ હા હા તું કેતા એ કોદું આને કહેવાય.
હોવે આવો જો, આવો પીળો પીળો વેણી અને જુદો મેલ.
હા હા, આવ્યું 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 આવ્યું.
ખબર્યું?
હા,
અરે હું જોતો તારા બાપા પાસે, વાલજી પાસે, કીધું આપણા ટેટિયાનું હગું કરાવું.
તમ તમ હા
હોવ, પણ મારો ઓળખ્યો તાર બાપુ વળ્યું કે હા ટેટિયાને તો નહીં હગું કરાવું કોઈ.
હા હા
ઓહો, એ હું કીધું પેલે આવું મોટો થયો એનું ઉંમર થઈ એવું પહેણાઈ દો કીધું.
હા
એટલે કે એવા ખોટા ખર્ચા નહીં કરવા, અમે તો અમે બે જણા રોટલા કરી ખાવો.
હમ
એટલે મેં કીધું બાયડી આવે તો જો ટેટાને સારું અને તમારે વળી રોટલા કરવા ના પડી બે જણા.
હમ હમ
ભાઈ શિવા ગાલની શીસડી ખાઈ પડે રોજ, એના કરતાં સારું નહીં.
હા
અને અનુ તારી ઉંમર થઈ એવું તારે પહેરવું પડે.
ના બાલ દાદા મા બાપુ.
તાણે ના જ પાડતા હતા કે હવે હું કહું છું આ તારો બાપો ના પાડતા હતા ને, તારા ઘેર કોક આવ્યું હોય ને, હા તું તો હોશિયાર નહીં.
હમ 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 વાંચ્યા તું.
હમ એટલે હું કહું તારા ઘેર કોઈ આવ્યું હોય ને એટલે તારા તારા બાપા પર બગાડવાનું, બોલ બોલ કરવાનું તારા બાપાને.
હમ હમ જેમ તેમ બોલવાનું એવું તો સારું આવડે તમને.
હા જેમ તેમ બોલવાનું. એટલે અત્યારે અત્યારે વસ્તીને કેવું લાગે, કોક ગમે તે છોકરો હોય, તું હોય કે મારો છોકરો હોય, વધારે બોલતો હોય ને એટલે કે આ તો હોશિયાર છે હોશિયાર છે, હું મારા છોકરાને હગું ના થઈ ગયું એ તો તારા જેવું બોલ બોલ કરે.
હમ હા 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 હા
એટલે હું તારું કરવાનું, તારા બાપાને બોલ બોલ કરવાનું.
હા
એટલે પેલો હમલી વ્યક્તિ આવ્યો ને કે આ તો કહેતો તો કે અસલ છે લે, હા હોશિયાર છે, એટલે તારું હગું કરી દે.
હા એવું.
હમ શું કીધું?
હમ ગુલાબા, આમ તો તું ગાવા ને એટલે એવી રીતના જ બોલો.
હમ હમ હા એટલા જ બોલવાનું તારે.
હા, હું ધ્યાન દઉં.
શું કીધું? અને તું એક કોડું તો વેણી નહીં ગયા,
હું તો વાત વાત વાપરવા બેસે તો.
એક છોકરું થઈ ગયું આખું. જા જા હેડ, અમુ મજા આવશે.
ભગતજી, ઉતરાણ જેવી રહી?
બોલો. ઉતરાણ તો હારી રહી.
હા, હું આ પર ઉતરાણ પર કેટલા ટેટિયા પતંગ લઈ આવેલા છે કે અભી તો જબ્બર લઈ આવેલા છે, ઉડાડ ઉડાડ કર્યા છે પણ એક કઈ કાપ્યો નહીં.
હારી. કેટલા લાયા હતા?
હે, પતંગ તો પસાલ હતો તાણે પસા તો ઘણા થઈ ગયા એના માટે.
ઓહો. અને દોયરી?
હે, દોયડી નતો લાયો.
દોયરી ત્રણ.
દોયડી તો આ અમદાવાદ એકાનો ઝોલા પડે ને એ તોડી તોડી બોજાલ તો તે ઉડાડે જાય.
ઓહો, તો એ જબર આઈડિયા વાપર્યો તા.
તાણે વાપરો પડે કા મોંઘવારીનું ગમે તે પડે, જોઈને હેડવાનું ડગલું ભરવાનું કેવું.
વાત સાચી છે. અત્યારે દોરીનો ભાવ કેટલો છે?
તાણે રૂપિયા સત્તરસો ની છે.
પાંચ હજાર વારના તાણ.
તાણે શું કેવું તમારે શું ચાલે છે કયો?
વાત સાચી છે. અમારે શાંતિ ચાલે.
હે, આયા છો ને તે રોટલા ખાઈને જજો રાતે.
હો,
શું કીધું?
ખાઈને જી હેડો તા.
તાણ કેવું પકડ્યા?
હમ.
ખરેખર હું તો હું ઠંડી પડે તો મહી નાખો
જટુ તો જબ્બર ઠંડી જવું.
હજી આયા છે મહેમાન?
એવા તો આવું નહીં જવું,
અલે ના ના, જવું પડે યાર.
કોઈ નહીં જવું, મેલ કઈ ચાલે.
લે તું સમજતો નહીં.
એ મોન વગરનું બોલે છે,
અલે આપણે એને શું લેવા દેવા, આપણે મહેમાન તો બોલાવા જવું પડે યાર. એક કામ લે, જવું પડે, એવું ના કરાય.
મહેમાન જ બોલાવીએ. લે
લે
યાર જોડા કે હું જોર આવી છે તે કોળી એવડું મોટું પડ્યું હે.
કેટલો સહારો પડી ગયો.
ભગતજી આવો.
ઓ આવો, એ આવો.
હા મહેમાન.
ઘણા વર્ષે વળ્યા તમે તો.
હા, ઘણા વર્ષે કીધું જવા દેજે વાલજી ની યાદ તો મને.
હા બરોબર બરોબર.
કારણ
ચોકડ ઉપરે છો?
કેવું ચાલે છે?
બસ શાંતિ. બેહો તો ખરા યાર.
ના ના બે એવું નહીં.
એટલે બેહો ગટુભાઈ, બેહો યાર,
ના ના થોડું કોમ હતું તો જતા હતા તે તમને ભાડા એટલે બોલાવા આયા.
હા પાછળ આવી ગયો હો.
બેહો બેહો.
બે હો ભાઈ. આયો બેટી.
ટોલી ટોલી કોણ છે? ટોલી
લે
મહેમાન છે બોલ્યા કર કે ઝાપટ્યો પર.
તને ખબર ના પડે, હું તો બધાને એવું કહું છું એ ટોલી.
ખબર છે નહીં પડતી એટલે મહેમાન છે હું બોલીશ તું તોલી બોલી મન વગર હું બોલીશ એટલે ખબર નહીં પડતી તને.
પણ હું તો બોલું છું બધાને.
જોયું જોયું આ ચેવો છે જોજે, એના બાપાની એ મોન વગર બોલાવે છે જોજે, કત્તીએ મોન આલે. પેલા મહેમાન આવીને બેઠા છે, એને શરમ આવે છે થોડી એ જોજે.
એ નહીં, એને જ શીખવાડી તું ને, એના જ બોડે પડે છે કે નહીં?
હમ ઓહો થતું જે થાય છે ને બરોબર જ થાય.
જે થાય ને સારું થાય. જોઈ આપણે તો જોઈ
બોલ બોલતા ના તમે.
પૂરે કી ગયા
બે બાલતી ટોલીમાં
એટલે કોકની હોય કે ના હોય યુ પગની પોની ઉધી તો તારું હોય તું બોલે નહીં. તું જો આદો તારો બોલે ને કે ઝાપટો મહેમાન છે ખબર નહીં પડતી તને.
તું એ બંધ થા, તું એ વાત નહીં, તું એ મન્યારી હતી આઈ જા મોટા.
મારી આબરૂ કાઢ થાય જો આબરૂ કાઢ થાય મહેમાન છે. હમણાં ખબર છે ખબર છે નહીં પડતી બધા
એ ડાકુ હતી મને મારવા વાળા આઈ ગયા હતી. હેડ વધી તું તો ટોલી
કોણ
અરે
જોઈ.
અલે એ
કયો છોકરો
તમે તાર બેહો બોલ્યા આગળ શાંતિથી બેહો. ઈવાન તો રોજનું છે,
જોઈ રહો જોઈ રહો.
અલે એ એ એ ગોબર હમતા કે મહેમાન છે આબરૂ કાઢે છે ને મારી.
એ એ ધોબારું કહેતો ત્યાં મને.
તમે તો બેહો. એ જો મારો વર્ષો મંડાઈ ગયો પાછો.
અલે
યા આ તારું શીખવાડેલું તને કીધું તું લે મેં એક દાડો તો તારા ઓગોમાં આવશે.
એ હું તો વાનિયા મારું તું ઘરમાં પૂરી પૂરી બાપ એટલે હું લાયો.
આબરૂ કાઢે છે આબરૂ કાઢે છે તારા તારા મારી આબરૂ કાઢે આબરૂ કાઢે આબરૂ. ગોબર ગોબર ગોબર
ધપોલે ધપોલે એમ હેડી દી.
મહેમાન છે લાડો કરે છે.
ગોબર થોડી પડવા દે તાને એને ખબર પડશે. આટલું પડવા દે તું તાર
એ
ઓમ રતું
એટલે મહેમાન છે હા કો યાર.
એટલે કટુજી મેલો ચાલ તાણી ખોટા મેમ મેમોન આગળ આબરૂ કાઢે છે ના ચાલે.
હો મહેમાન રે, એ મહેમાન જોવું તાણે એને ખબર પડશે.
મેલો ચાલ જવા દે, બધું ભૂલી જજો, જવા દે તાણી.
એ ભૂલવાનું ના હોય.
એને ખબર નહીં પડતી તાણી.
અલે પેલો મહેમાન
અલે
હું કહેતો તો યાર
અલે ફૂલજી
આ મહેમાન આયા છે, શું કરો તે?
આવો
આવો ભગતજી, આવો આવો.
નહીં દરિયો બની નાખી દે નાખી દે.
પેલો આબરૂ કાઢે છે ટોલ્યો ના ટોલ્યો કરે છે ને મને તો મન વગર બોલો થઈ ચોખ્ખું કોવાનું.
હું તો એ માથું ફોડી નાખો બધા બોલે તો તું
શીખવાડે છે.
અરે એ આ મહેમાન બેઠા છે,
એ
સોબરી ઉતરી જા હમણાં રાતી.
આ મહેમાન બેઠા છે ખબર નહીં પડતી લે.
એ
બંધ બોલે નહીં.
કે મહેમાની તો મસ્ત લાગે.
ઓય બેસ.
નહીં ચાલી નહીં ચાલી.
એ એ મહેમાન ને એવું નહીં બોલાવાય.
મહેમાનને ખબર પડે કે કેવા સંસ્કાર આલ્યા છે.
ઓય બેસ, અમાય હું વાત કરું.
બેહી જા, વૈકણ બેહી જા.
ઓય બેસ. શું છે? અમાય કિયા હું કીધું તને?
હા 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 હા
બે દાડા બોલ્યા કર. ખબર પડી? બે દા
ખબર જ નહીં પડતી શિકાય.
મહેમાન આયા છે, ના બોલે.
કર્યું કા પૈસા જેવું કર્યું કે તને ખબર પડી? એમ મહેમાન આગળ આબરૂ કાઢી એટલે ખબર પડી.
વાત સાચી,
વાત આવી ગોબર.
અને હોભળો કે અહીં નો મેલો કે ચાલ ભગતજી, આ ભગતજી તો પૂછો ચા પાણી કરાયો કે નહીં?
એ દાળ કહેવાય
ચા પાણી કરવાનું છે ખાવાનું છે.
હું કોમથી આયા છું પૂછો તો ખરા.
ઓ કોમ આ તો પેલા જીવ કીધું ને યાર આવો મંડી પડ્યો છે.
કોમાં આવ્યો તો પણ આમ કોમ જેવું છે મેલ્યું જ નહીં હું.
છે પગજી જો કોમ ના તો રમત સારા એટલે આ કરે છે ગોડાયો.
કોમ આયા હતા.
એ રમત મને બીરા નહીં ને થાપ મેલો હમણાં.
એ
હા જોજો.
બંધ થાકી ગયા.
શાંતિ રાખ.
હા
બેસ લે,
ભગતજી,
કાકી,
બેસ લે, તને કેટલી વખત કહેવાની છે? બેસ લે બોલ્યા કર.
ભગતજી ખોટું ના લગાતા તો છોકરું થતો અમે એવાને પહેલાથી ટેવ પડી જાય છે.
ભગતજી તે વાત હું કરવા આવ્યા પેલા કયો એટલે ખબર પડે નહીં.
બોલો. હું આના છોકરાનો હગાની વાત લઈને આવ્યો તો યાર.
અગાડી વાત લાવે તો ચિંતા કરશો નહીં, તાર હગું કરો, હગું કરવાનું છે.
કોઈ કણ હગું થાય એવું સજ નહીં ને.
જમ ભગતજી,
આ તમારા છોકરાના સંસ્કાર સેવા છે.
આ રમતી સર્યો છે ભગતજી.
હું રમત સર યાર, આ બધાને શું મન વગર બોલે યાર. આ મને ટોલ્યો ટોલ્યો કરે,
વાત સાચી.
અલે એ
તો હું કહેતો તો તું આવું કરી લીધું. આ તારું હગું લઈને આવ્યા છે કેવું આ ડુંગું ફરી વળ્યું કે મન વગરનું બોલવા માંડ્યો.
હોભળ્યો?
એ વાલજી,
હા
બેહો બેહો ભાઈ, તમે બેહો.
હું સબ
કોઈ હગું કરવા કોઈ ના ઉભું રહી યાર.
અલે આ તો સાલા ઘરના મહેમાન છે, કોક પારકો હોય તો હું આ આવું કરે તો શું કરવાનું કેજો? હા, કોક બીજો મહેમાન આવ્યો હોય
આ તો હું મહેમાન અંગાત લાવ્યો નહીં યાર.
તાણી.
સાચી વાત છે ભગતજી.
અને અને આ આ તારે શીખવાડેલું તમારા તો આમ પડે છે ને. આપલા ગટુ ને ગોબરજી તે દાડા આયા ભેગા થયા હતા મને રસ્તામાં, મને રસ્તામાં ભેગા થયા હતા.
આયા તા
એ દાડા તો અમોને પોખતો નતો.
કી હું જોતો વાલજી પાસે ઠપકો લઈને ગોબરજી બે જણા, તે કે વાલજીએ મને તો કી બોલવા માંડ્યું કે ટેટો જો તે બોલતો તો ને. આવા સંસ્કાર આલે લે છોકરો.
આ મી સરાયો છે, મી જાતે મારા ઓઘો માઈ નાયરો પડ્યો.
વાઘ વાઘ કરી સળાયો છે આખા ગામમાં, બસ વાઘ થઈને ફરે છે. બાપો વાઘ થઈને ફરે છોકરો. આ આ હગો કરવા આવે, આ આ શોથી હગો થયો આનો? હમ હા,
ખાડું કોડે એ પડે, તમે જ પડ્યા કે?
વાત સાચી છે ફૂલજી, મેં એ મારા પગ ઉપર હાથી કઈ કોડી મેલી છે. મારા જેવા સંસ્કાર મેં મારા છોકરાને આલ્યા. હે
અલે આપણે ગમે તે હોય પણ છોકરાના સંસ્કાર હારા આલવા પડી યાર.
વાત સાચી છે ફૂલજી, ભૂલ થઈ છે ભાઈ, માફી માંગુ છું ભગતજી.
જમવાનો એવો છે ભાઈ.
હું તમારથી માફી માંગુ છું કે મારા છોકરાએ તમારા આવું વર્તન કર્યું તમારા અંગાત
આ પેલા ગટુ, હમ
છોકરાને વધારે ચડાવાય નહીં.
નહીં સરાવું.
આ આ રે ગટુ ઓના ઓના છોકરા
તમારી બેવાની માફી માંગુ તે બાપડા એટલે કહેવાયા હતા, પણ હું મોને ઉપરથી તિરસ્કાર કરીને કાઢી મેલે.
એ તો હા, એટલે એવું હે સમય પ્રમાણે યાર આવું છોકરાને થોડું શીખવાડવું પડે. આવું બધું બોલતા આવા સંસ્કાર આલો, આવું જો તે બોલે એટલે ખોટું તો લાગે જ કઈ યાર.
તમે એવું શીખવાડ્યું કે જો તે બોલવાનું તો મને જ બોલે ને, અમે મને નહીં બોલે ને.
આપું છું
આબરૂ થઈ કે નહીં તમારી? અને હગું એ ના થાય.
અને આ બાપા હગું લઈને જ આયા હતા, એ હગાની વાત જ કરવાના હતા અને આ ધજાગરો કર્યો હોય તાણી.
આવું ના આવું કહીએ તો ઓઢો રહ.
હું એટલે જ કીધું રાત્રે રોટલા બોટલા ખાઈને વાત વાત કરીને આપણે શાંતિ જઈએ, પછી મહેમાન લઈને આવો.
આ મહેમાનની બાપડા જેટલી ઈચ્છા હતી રોટલા ખાવાની રવાની રાત કદી ને કદી આયા હતા બચારા.
ખાઓ રોટલા.
ના ના, મારે તો નહીં ખાવા રોટલા, હવે મારે જવું જ છે યાર.
આ મેળો ચાલ આમ જે થઈ ગયું થઈ ગયું બધું.
ભગતજી, ભગતજી ભૂલ થઈ જાય, આજથી હું સુધારી નાખ્યો છોકરા ભાઈ.
તાર છોકરો ના સુધરે યાર, તો ગમે તેમ કહેવાય તો.
ઓભરો ભગતજી, હું જેવું વર્તન કરું છું ને એવું જ એરો કરતો તો મેં શીખવાડ્યું એટલે હું આજથી હું વર્તન કરું છું એટલે હું જ ભૂલી જાઉં ભાઈ.
હા, તમે સુધરી જાઓ એટલે એ ઓટોમેટિક છોકરો સુધરી જાય.
હું સુધરી જાઉં એટલે છોકરું મને જોઈ સુધરશે.
હા
હમ
હા હા, નહીં જાઉં
લડો વાલજી, હું જઉં તાણ.
જો ભગતજી હોભળો
રોટલા ખાઈ જો.
ના ના, પછી હું આવો તો કમ્પ્લીટ પેલા સુધરી જાઓ બાપ બેટો બે જણા, અને પછી રોટલા ખાઈ હોય ને હગું એ લઈને આવો હું.
હોભળો, એ તો સુધરી જાય, આમાં તો વાંધો નહીં.
અને મને સમાચાર મળશે ને કે આ બે બે સુધરી જાય તારે હું પાક્કું હગું લઈને આવો.
ઈવાના
હા, કશો
ઈવાના ઈયોના ઢાક ખુલી ગયા છે અમે. આમ છોકર આમ છોકર મતમાં જે થઈ ગયું એ થઈ ગયું.
એટલે હું આવો પછી.
હોભળો, કારણ કે આમ હકું તો આમ તમારા જ કરાવવું પડશે, ચાલશે નહીં.
હા, ના ના, હગું તો હું જ કરાવો, હગું હું કરાવો, પણ આ બે જણા સુધરી જાય ને તાણે.
એ તો આમ અમે વાંધો સુધારી દઈએ છીએ, એની એનું ટેન્શન નહીં હોય ને તમે,
એ તો એ સુધરી જાય બે જણા. લે હળો ભગતજી,
હાર લેડો.
બરોબર?
હો,
અને આવજો પાછા.
હલો આપણા ઘેર ચા.
હાર આવજો.
ભગતજી આવજો.
હું કીધું
હા હા,
હા, આવજો તાન ભગતજી હો.
હો, એ રોમ રોમ
હાર આવજો.
ભગતજી આવજો, ભૂલ ચૂક
આવજો.
એ આવજો.
થઈ માફ કરજો.
હાર એ હાર.
અમે સુધરીએ દાડા આવી જજો ભાઈ.
અને હગું તો હું જ કરાવે, ચિંતા નહીં કરવાની.
અને સમજી લ્યો, સમજી લ્યો કે હા, સમજી લ્યો કે સુધરી ગયા.
લે હળો, અરે હા, તો સુધરી જા. આપણા ઘેર ચા પાણી કરીને જો પછી.
લેડો.
હો.
લેડો ગોબરજી આપણે.
હા તે કશો વાંધો નહીં, હેડો ઈવન તાપણી કરાવીને તો મોકલી દેજો.
હા,
આ કર્યું કે જો કના ઓગોમાં આવ્યું? હા, બધી પથારી ફરી ગઈ, આખી વાતની પથારી ફરી ગઈ.
વાત સાચી છે. મારા ને મારા
એ બચારા મહેમાન હગું લઈને આયા હતા, પણ બચારા આ બધું તમારો ધટેંગ જોયો એટલે એ વાત કરીને આયા ત્યાં.
વાત સાચી છે,
અને ઓને ખબર પડી કે અરે કેટલા માણસ કેટલા નહીં એ બધું જોતા હતા.
વાત સાચી.
પછી પાછળથી વાત ખોલી કે કે હગું લઈને આવ્યો તો અમે નહીં કરવું.
બોલી હારેડો
તો તમારે જો મગજ ફરી ગયું છે તાણી.
ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, અમે આજથી સુધરી ગયો ભાઈ.
સુધરી જો,
હવે ઢાક ખુલે.
ડા ખુલ્યા, અમુક ખુલ્યા ગટુ.
આમ સુધરો સુધરો જરા સુધરો. આમ ગયડા ત્યાં અને છોકરો એમ પહેણાવા આવ્યો, આવું ને આવું કરશે તો કયો હગું લાવશે? આ તો ઠીક છે, ભગે જ જઈશું. કોકના બીજાના મોઢા વાત જાય તો આવી તો છોકરો આવો છે ને બાપા આવો છે તો કયો કોણ ધરશે તમને?
મારા સાચી વાત છે, કોઈનો વાંક છોકરાનો ને કોઈનો નહીં, મારો જ વાંક છે.
બધો વખત તમારો જ છે તાણી.
સાચી વાત.
લેડો ગોબરજી હવે.
હારે આવજો
હેલો, આમ સુધારો સુધારો થોડું.
બાબા. હા હા,
પેલા તું આલી હગુ કરાવતી કરા.
માતા જોગા સુધારવાના છે તો કે બગડે છે, પણ અમે ઘરમાં લઈ જઈ સુધારો.